નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના મોસમ પૂર્વ અનુમાનમાં વાત કરીશું, આજે તારીખ 31 મે થી લઈને 14 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે સેટેલાઇટ ઇમેજો દર્શાવી રહી છે તેના કરતા વાસ્તવિક ચિત્ર મિત્ર કંઈક અલગ હશે, તે આ વિડીયોમાં તમને જણાવી દઈશું. ઉપરાંત આવનારા દિવસોમાં ગુજરાત સહિત ભારતમાં વરસાદની શક્યતા કેટલી છે, પવનનું પ્રમાણ, ભેજનું પ્રમાણ, ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આવનારી નવી સિસ્ટમો ગુજરાતને કેટલી અસર કરશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. અત્યારે મિત્રો હાલની પરિસ્થિતિ જણાવીએ, આજે 31 મે છે, તો આજે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એટલે કે જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં એક સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે, જેના ભાગરૂપે થઈને આવનારા દિવસોમાં રાજસ્થાન અને પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો અરબી સમુદ્રમાં કેરળ તરફનો જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે તેમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે અને બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે. એટલે આ ત્રણેય સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક ભેજનું પ્રમાણ સર્જાશે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. આગામી 3 દિવસની વાત કરીએ તો 31 મે, 1 જૂન, 2 જૂન અને 3 જૂનની પણ વાત કરી દઈએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. મિત્રો એક ધાર્યો વરસાદ અને સાર્વત્રિક વરસાદ નહીં હોય, આ વરસાદ હશે એક ઝલકના રૂપમાં જોવા મળી શકે છે. પરંતુ જો કોઈ જગ્યા લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ જાય અને લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ શક્ય છે. એટલે મિત્રો આગામી 3 થી 4 દિવસ હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. સેટેલાઇટ ઇમેજમાં મિત્રો ફક્ત તમને વાદળો જ દેખાશે, પરંતુ એક લો ક્લાઉડ ફોર્મેશન સર્જાવાની શક્યતા છે, કારણ કે ભેજનું પ્રમાણ પણ ગુજરાતને ભયંકર મળી રહ્યું છે. તેના કારણે કહી શકાય કે મોડી રાત્રે અને વહેલી સવારે આપણને એક છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો જૂન મહિનાની વાત કરીએ તો તારીખ 7 જૂનથી લઈને 14 જૂનનું જે સેશન છે એ ભયંકર સેશન રહેવાનું છે, જેની અંદર મહારાષ્ટ્રના અનેક ભાગોમાં તબાહીનો વરસાદ વરસી જાય, જેમાં 4 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો આવનારા દિવસોમાં મહારાષ્ટ્ર ઉપર એક મેઘતાંડવ સર્જાવાનું છે અને આ બધી સિસ્ટમોને કારણે સામાન્ય અસર ગુજરાતને પણ થશે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉપરાંત મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, તેમાં પણ આવનારી 7થી લઈને 14 જૂન સુધીમાં એક વરસાદની શક્યતા રહેલી છે. એકંદરે મિત્રો હવે જ્યારે ચોમાસાનું ધીમે ધીમે આગમન થવાનું છે, મહારાષ્ટ્ર સુધી તો ચોમાસાએ આગમન કરી દીધું છે. હવે આવનારા દિવસોમાં જોવું રહ્યું કે ગુજરાતમાં ચોમાસું ક્યારે દસ્તક આપે છે. પરંતુ મિત્રો ચોમાસું વહેલું આવે કે મોડું આવે, પરંતુ સિસ્ટમો ચોક્કસથી અગત્યની છે. જો સિસ્ટમ બરાબર સર્જાશે નહીં તો ગુજરાતમાં ચોક્કસથી સારો વરસાદ નહીં મળે. પરંતુ મિત્રો એકંદરે ચોમાસું સારું રહેવાનું છે.
જેમાં 104%થી વધારે વરસાદ થાય તેવી શક્યતા છે, એટલે કે સામાન્યથી વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, આ વખતે ચોમાસામાં એક વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી, પરંતુ મિત્રો, આ વખતે જે વીજળી થશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, એ ભયંકર થશે અને વીજળીને કારણે જાનહાનિ પણ થઈ શકે છે. એટલે પણ જ્યારે પણ વરસાદી માહોલ હોય ત્યારે ખેડૂત મિત્રો ખુલ્લામાં કામ કરતા હોય અથવા તો અન્ય કોઈ ચીજ વસ્તુઓ આ તમારી એવી જગ્યામાં પડી હોય કે જેને નુકસાની થઈ શકતી હોય તેને સત્વરે લઈ લેજો અને ચોમાસા દરમિયાન એટલે કે ખાસ કરીને વરસાદના સમયગાળામાં થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિસ્તાર અને તમારા નામ સાથે જણાવજો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે ગુજરાતમાં ક્યાં વરસાદ પડી રહ્યો છે, ગરમીનું પ્રમાણ, ભેજનું પ્રમાણ અને પવનનું પ્રમાણ કેટલું છે તે પણ જાણી શકે. પવનની વાત કરી દઈએ તો મિત્રો, 20થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન એક ગુજરાતમાં એવરેજ જોવા મળે, જ્યારે સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.